શિકારપુર ગામમાં નીકળતી ઇલેક્ટ્રીક પાવર લાઈન અંગે કંપનીની મદદમાં પોલીસ દ્વારા કરાતી દાદાગીરી.
શિકારપુર તાલુકો ભચાઉ ગામમાંથી નીકળતી Khavda power green high voltage electric line, જે ખેડૂતોની કોઈ જ પરવાનગી કે વળતર ચૂકવ્યા વગર કંપની દાદાગીરી કરીને ખેડૂતોના ખેતરોમાં ઊંડા ખાડાઓ કરીને જબરજસ્તી નાખી રહેલ છે, જેની મદદમાં સામખિયાળી પોલીસ કાયદો હાથમાં લઈ કંપની તરફે ખેડૂતો સાથે ધાક ધમકી તથા ખોટી પોલીસ ફરિયાદોની ધમકીઓ આપે છે. ખેડૂતોની વારસાઈ માલિકીની જમીન ઉપર કરાતા અતિક્રમણને ખેડૂતો બંધારણીય માર્ગે ન્યાયિક રીતે શાંતિપૂર્વક રોકવા પ્રયત્નો કરે છે, જેને પોલીસ રોકાવી અવ્યવસ્થા ઊભી કરે છે. જે અંગે યોગ્ય કાર્યવાહી કરવા માટે શિકારપુરના તમામ ખેડૂતો દ્વારા ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
સાહેબ, અમે કાલે ગયા હતા, અમે કાલે ગયા હતા, કીધું થાંભલા બંધ કરો એટલું કીધું તો કે થાંભલા બંધ નહીં થાય, કે તમને તો કે આમ છેટા રાખશું, કે તમારું ખેતર છેટા રાખશું, કે તમને દાટી નાખશું, તમને જેલમાં પૂરી દેશું. અમને ધમ ધમકી એવી આપે. આ આ ધૂની પોલીસવાળો હતો એ ધમ ધમકી આપી. મેં કીધું અમે શિકારપુર આખું લઈ આવી. મેં એટલું કીધું શિકારપુર આખું લઈ આવી તો કે પાંચ ગામ લઈ આવીએ, શિકારપુરથી કાંઈ નહીં થાય, સમજો ને, એટલું મને કીધું. આમાં અમારે તો મારા છોકરાના છે. હા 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 હા, પોતાના જ છે.
પોતાના જ કહેવાય, પોતાના જ કહેવાય.